હેલો ફ્રેન્ડ્સ, તો હું છું ગૌતમ દવે, આપ સર્વેનું સ્વાગત છે. અને મધિકાર તડકા થઈ ગયા છે અને ઉનાળાના તડકાની સાઈડ કાપ એવા તડકા ધૂમ ધખી રહ્યા છે ને આપણે પહોંચી ગયા છે આપણી વાડીએ ખેતર. અને ખેતરને વાડીમાં હું ફેરવો એ તમે કોમેન્ટ કરી દેજો. અહીંયા કંઈક પગલા છે, પગલા છે એ કૂતરાના છે, તમે બહુ મૂંઝાતા નહીં. આ ગીર વિસ્તાર છે, પણ સિંહને દીપડાને હાવજુના અહીં રખડતા હોય, પણ આ પગલા છે એ કૂતરાના છે મારા વાલા. મેથી પાકી ગઈ છે અને આપણે તુવેરે પાકી ગઈ છે. આપણે જોવા જાય છે આપણા લહણને પાણી પાવાની જરૂર છે કે નહીં, તો આપણે મોટર ચાલુ કરીને લહણ પાઈ દેવું. અને આપણે તમને હા અમારો નવો અંદાજ વિડીયો બનાવવાનો તમને કેવો લાગ્યો એ મારા વાલા કોમેન્ટ કરીને બતાવી દેજો. ને આ આવી ગયું છે આપણું લસણ. લસણ જોઈ લઉં, ગાજર જોઈને પાણી ચાલુ કરવાનું હોય તો પછી પાવડો લઈ આવીશું આપણે.
પાવડો લઈ આવો, આપણે સારું કરવાનું જ છે.
હાલ તો હું મોટર ચાલુ કરીએ.
પાવડો લઈ આવો છે કે મોટર ચાલુ?
પાવડા લેકે મેં આ ગયા હું ઓર મેરે પીછે આ રહા હૈ પાણી. ભર કે પાણી. તો જોઈ લ્યો આપણા હવે લહણને બીટ પી પાણી આવી ગયું અને આ થઈ ગયા છે લોહી વધારવાના, ટકા વધારવાના બીટ.
પ્રિયંક બહુ ખાય.
ને આ છે હાથમાં એના પાલકની ભાજી, આ છે પાલક કા ભાજી.
બીજો મારા વાલીડા, આ મોટરનું પાણી આવે છે ને એમાં ધોવાય છે બીટ હો, લાલ લાલ. હિમોગ્લોબિન ઓછું થઈ ગયું હોય ને એ ખાઈ જાવ ને તો કાંટા પાડી નાખે હો લેબોરેટરી વાળા. મુંજાઈ જાય લેબોરેટરી વાળો, ખાઈ મને હું ખાઈને આવ્યા, 100% થઈ જાય સીધું. આપણા પીવા માંડ્યા ધાણા. જોઈએ, હા કરી દે. આ છે આપણા ફૂલ ટકાટક. હવે આપણે પાછું આગળ ભૂંગરા ફિટ કરી બગીચામાં વારવાનું છે પાણી. જો આ કરે છે લીંબુડીનું ખામણું સરખું. અમારો ચારાનો ઢગલો અહીં પાસે ને પાસે હોય ને એટલે પક્ષી ખેર નાખે. અહીં આપણું બધું છે શાકભાજી, જોઈ લ્યો. કોબી ગોબીને ગોડલા વરી ગઈ, હમણાં પાણી મળશે એટલે થઈ ગયા ટકાટક. આ છે મારો કડવો લીમડો, દાળમાં નાખવાનો કડવો, હું મીઠો હે. આ ટમેટા લુમક ઝુમક
ટમેટા તો પણ હવે આવી જ ગયા હો.
જોઈ લ્યો. અને આ લીંબુડી. તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ મોટર ચાલુ કરવા. આ બધું રેડી થઈ ગયું છે. હવે આવી ગયા આપણે મોટર ચાલુ કરવા. બતાવી દઉં તમને, આ છે સ્ટાર્ટર. આને લીલી ચાપ દબાવીએ એટલે અહીંયા થઈ જાય એમ્પિયર બતાવવા માંડે. હવે આપણે જઈએ પાણી આવ્યું છે કે નહીં જોવા. અહીં સુધી પૂગી ગયું. આપણો પોપિયો આવ્યો છે. પોપિયો બેવડો વળી ગયો મારી ગયા, જોઈ લ્યો. અહીંથી વળી ગયો છે બેવડો. મારી જેમ છે હુક લખડો ને વજન આવી ગયો જાજો માથે. આવી ગયું છે પાણી, જાય છે શાકભાજીમાં બધી પાણી. હા ભાઈ, હું કહેતી હતી હમણાં કહી દે હવે.
આમ તો આમ મોઢું રખાય છે, આમ પાણીમાં રાવ જવું ને જાય ને.
હા, આમાં ફ્રેન્ડ્સ, આવો નજારો હવે થઈ ગયો છે ને હવે આપણે જઈએ છીએ ઘેરે. જ્યાં બ્લેન્કેટ ધોવાના હતા, સુકાઈ ગયા છે, એ લઈ લીધા છે ભેગા. એમાં બધું પી ગયું હતું, એ તો આપણે વિડીયોમાં જોયું. કબૂતરાય હવે એની ઘેરે જાય છે. જો અહીંયા આવી ગયા. એટલું ખુલ્લું જ હતું, બંધ જ ક્યાં કર્યું? અને આ આપણી છે ગાડી. હવે આપણે જવા દઈએ ઘેરે. જોઈ લઈએ. હા, આમાં લીધું છે બધું, લીમડો ને લીમડો ને એવું. આ થેલી આપણે અહીંયા ટીંગાડી દઈએ અને નાખી ચાવી અને કરી દીધી આપણી ગાડી સ્ટાર્ટ. આપણે ઉપડી ગયા છે ઘેરે. આ છે આપણે વાડીનો રસ્તો.